હું પહેલાં મારા વતનના બાજુના ગામમાં સૌથી પહેલાં નોકરીએ લાગેલો. હું હજી છોકરો ભાયડો. મારા ગામમાં એક વાણિયાની પેઢી અને એ ટ્રકના માલિક. એટલે આજુબાજુના ચાર પાંચ ગામમાં એક જ ટ્રક. એટલે એમના મોટા દીકરા છે એ સવારમાં ટ્રક લઈને ગામમાંથી જે જથ્થાબંધ સામાન ભરવાનું હોય, મગફળી, કપાસ, આ તે બધું, એ લઈને જામનગર જાય, ત્યાં ઉતારી આવે. અને બપોર પછી ગામના વેપારીઓને ગામડે માલ લઈ આવવાનો હોય, આજુબાજુના ચાર પાંચ ગામના માલ લેતા આવે ને સાંજે પછી ઘરે આવતા રહીએ. હવે એ શેઠના પપ્પા મોટી ઉંમરના ને હું આવું છોકરો પાડ્યો, પણ પ્રેમી બહુ. ઓટે બેઠા હોય ને એમ નિશાળે જવાનો રસ્તો હોય એના ઘર પાસે. મને નવો જોયો એટલે મને પૂછ્યું કે માસ્તર અહીંયા આવો, અહીંયા આવો, કયું ગામ? મેં બાજુના ગામનું નામ દીધું. લે બોલ, કેવા છો? મેં બ્રાહ્મણ. સારું સારું, લે બેસ થોડીક વાર. મેં કીધું પણ મોડું. અરે મોડું શું થાય, ચા પાયો. પછી સિલસિલો ચાલુ થઈ ગયો એ તો. અને દરાર મને રિસેસમાં લગભગ ચા પાય. એમાં ઘણીવાર એવું થાય કે એ દાદા મને કહી દે કે માસ્તર આજ સાંજે રસોઈ નથી કરવાની. કાં તો કે અહીંયા જમવાનું. અરે દાદા અહીંયા કેટલું છાનો મોનો રે, અહીંયા જમવા આવી જવાનું. હવે મોટે ભાગે ડ્રાઈવર ને શેઠ હોય ને એમાં હું જમવાનું. હવે અમારા શેઠ થોડા ઘાએ ચડી જાય એવા. એટલે એક દિવસ જમવાનું હતું ને હું ડ્રાઈવર ને શેઠ જમવા બેઠા અને ઘરમાં શેઠાણી એટલે ચૂલા ઉપર રસોઈ બનાવતા હતા. તેથી આ ગેસ કે એવી કંઈ વ્યવસ્થા નહોતી. આને પૂછ્યું કે શું બનાવ્યું છે જમવાનું? તો કે ખીચડી શાક ને રોટલા ને રોટલી. હવે એ આ શેઠને ખબર. એટલે ડ્રાઈવરને પૂછ્યું કે એલા તને ખીચડી હાલશે? તો કે મને ખીચડી નહીં હાલે, રોટલો શાક હાલશે. એટલે ઓલા શેઠ ઘાએ ચડી ગયેલા. શેઠ કે આ ડ્રાઈવરને કે આ કાકાને રોટલી શાક સિવાય ખીચડી ભાવે નહીં અને આ કાકી ખીચડી કર્યા વિના રીએ નહીં. મને ડ્રાઈવરને અને એના ઘરવાળાને દાંત આવ્યા, પણ તો એ ઓલો સમજતો નથી કે મેં મારી ઘરવાળીને કાકી કહી દીધી. આને ઘાએ ચડી ગયા કહેવાય.